મોટરસાયકલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ થયેલી ઘરફોડ, વાહન ચોરીના વણસોંધાયેલ ગુનાઓ શોધવા અને આવી પ્રવૃત્તિ આચરનાર સામે કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને આજરોજ એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એન. ચુડાસમા સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.આર. જેઠી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા, મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓ ગઢસીસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે દેવપર ગામ તરફથી એક ઈસમ આગળ તથા પાછળના ભાગે રજિસ્ટ્રેશન નંબર GJ 12 BL 7929વાળી મોટરસાયકલથી ગઢસીસા ગામ તરફ આવી રહ્યો છે અને તેના કબજામાં રહેલ મોટરસાયકલ ચોરી કે છળકપટથી મેળવેલ છે. જે મળેલી હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા હકીકત મુજબનો ઈસમ મળી આવતા મજકૂર ઈસમને તેનું નામ ઠામ પૂછતા જયદીપસિંહ ગુમાનસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ 20, રહેવાસી મૂળ તળાવવાળી શેરી, ખંભરા, તાલુકો અંજાર, કચ્છ, હાલે રહેવાસી મફતનગર, દેવપરગઢ, તાલુકો માંડવી, કચ્છવાળો હોવાનું જણાવેલ. તેમજ મજકૂર ઈસમ પાસે તેના કબજાની મોટરસાયકલ માલિકી બાબતેના કોઈ આધાર પુરાવા ન હોય તેવું જણાવ્યું હતું. તેમજ આ મોટરસાયકલ આજથી 6 એક મહિના પહેલા ખંભરા ગામના રાજેશ ઉર્ફે ભોલા રામજી ગુજરિયા પાસેથી વેચાતી લીધેલી હતી અને આ બાઇકના કોઈ રજિસ્ટ્રેશન કાગળો આપેલ ન હતા. જેથી સદરહુ મોટરસાયકલ અંગે ખરાઈ કરતા અંજાર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ અનુસાર ગુનો રજીસ્ટર્ડ થયેલ હોવાની હકીકત જણાવી હતી. આથી આગળની યોગ્ય તપાસ અર્થે ગઢસીસા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. મુદ્દામાલ હીરો હોન્ડા કંપનીનું મોટરસાયકલ, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 DL 7056, જેની કુલ કિંમત રૂપિયા 10,000, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપી જયદીપસિંહ ગુમાનસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ 20, રહેવાસી મૂળ તળાવવાળી શેરી, ખંભરા, તાલુકો અંજાર, કચ્છ, હાલે રહેવાસી મફતનગર, દેવપરગઢ, તાલુકો માંડવી, કચ્છવાળાને પકડી પાડવામાં આવ્યો છે. જ્યારે રાજેશ ઉર્ફે ભોલા રામજી જુગરિયા, રહેવાસી ખંભરા, તાલુકો અંજાર, આ આરોપી પકડવાનો બાકી છે.